જોરદાર કુદરતી નજારો હતો. ચકલી પાણીમાં નાહી રહી છે. તમે જુઓ અને નિહાળો આ નજારાને.
આ ભાઈ કેવા અખતરા કરીને કોણ ખાય છે?
હા, પડી જશે, પડી જશે.
તો હેલો, કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે તમારા બધાનું મારા નવા વ્લોગમાં. જો આપણે સ્ટેન્ડ ચાર્જિંગમાં મૂકી દીધું છે. મજાક કરું છું, એની લાઇટ આવે ચાર્જિંગમાં મૂકવી પડે એટલે મૂક્યું છે. તો જો આપણે આજે જવાનું છે ખંભાત દવાખાને, કારણ કે કાલે આપણે બેનને દવાખાને લઈને ગયા હતા પણ કંઈ ફેર પડ્યો નહોતો જોયો, એટલે મેં કહ્યું ખંભાત મોટી હોસ્પિટલમાં બતાવી આવીએ, એટલે ખંભાત જઈએ છીએ દવાખાને. તો જો આપણે દવાખાને હવે આવી ગયા છીએ અને કેસ લખાઈ દીધો છે અને એવું કહ્યું કે નંબર આવે ત્યાં સુધી બેસો. ડૉક્ટરને બતાવ્યું ને ડૉક્ટરે એવું કહ્યું કે થોડા રિપોર્ટ કરાવો, તો રિપોર્ટ આપણે કરાવીએ. રિપોર્ટ આવવામાં તો થોડી વાર લાગશે, ત્યાં સુધી આપણે ચલો નાસ્તો બાસ્તો કરીને આવીએ. તો આપણે સેવખમણીમાં ખાવા માટે આવી ગયા છે. સેવખમણીનો ઓર્ડર આપી દીધો છે. આ આપણી સેવખમણી. હવે હું સેવખમણી ખાઉં ત્યાં સુધી તમે બધા લાઈક કરી દેજો અને કોમેન્ટ કરજો કે કોને સેવખમણી ભાવે છે. તો સેવખમણી ખાઈને આપણે પાછા દવાખાને જવા નીકળી ગયા છીએ. રિપોર્ટમાં કંઈ આવ્યું નથી એટલે ડૉક્ટરે એમને દવા લખીને આપી છે. તો આપણે રુદ્રા ફાર્મસીની દવા લઈ લીધી. આ રહી આપણી દવા. હવે આપણે નીકળીએ ઘરે જવા માટે. તે પહેલાં આપણે મોબાઈલમાં ટફન નખાવાનું છે, તો તે માટે ટફન નખાવા માટે જઈએ. ટફનની દુકાને આપણે આવી ગયા. કાકા કે કયો ટફન નાખો? મેં કીધું સારો અને સસ્તો હોય એ નાખો ટફન. આપણે મોબાઈલમાં ટફન નખાઈ ગયો છે અને આપણે મોબાઈલમાં આવડો ટફન નખાયો છે. તો ચલો ટફન તો નખાઈ ગયો, હવે આપણે ઘરે જવાની કરીએ. તો ફાઇનલી આપણે ઘરે આવી ગયા છે અને આવતા કોન બી લાવ્યા હતા ખાવા માટે, તો આપણે કોન બી ખાઈએ છીએ હાલમાં. જુઓ, જો આ ભાઈ કેવા અખતરા કરીને કોન ખાય છે.
હા, પડી જશે, પડી જશે, પડી જાય.
પછી આપણે થોડી વાર બોલ રમ્યા.
Few moments later.
તો જો આપણે હવે ખેતરમાં જવા માટે નીકળીએ છીએ, કારણ કે ખેતરમાં થોડું કામ છે એટલા માટે. આપણે ચાલતા હજુ મિલી સુધી આવી ગયા છે, પણ હજુ કોઈ બાઇક વાળું આવ્યું નથી, એટલે આપણે લાગે આજે ઠેક સુધી હેરતું જ જવાનું છે. ચાલતા ચાલતા ઠેક ખેતરમાં આપણે આવી ગયા જ છે. હવે એને જે કામ છે પતાવી દઈએ. કામમાં તો આપણે ઘાસ વાળવાનું છે, તો આપણે દાંતરડું કપડું લઈ લીધું. સામે શેડે જવાનું છે વાળવા માટે. આપણે અહીંયા આવી ગયા છે, તો હવે આ બધું જે ઘાસ દેખાય છે એ જ વાળવાનું છે. તો ફટાફટ આ બધું વાળવાનું ચાલુ કરીએ. તો આપણે ઘાસ વાળવાનું ચાલુ કરી દીધું છે. હું ઘાસ વાળું ત્યાં લગીને તમે વિડીયોને લાઈક કરી દેજો.
તો મિત્રો, આપણું ઘાસ બધું વળાઈ ગયું છે, રેડી છે વળાઈને. હવે એને ખાલી કપડામાં એ કરવાનું બાકી છે. તો ચલો ફટાફટ કપડામાં બાંધી દઈએ અને પછી ઘરે જવાનું છે, કારણ કે હવે ઘરે જઈને ભેંસો બી દોડાવવાની છે હજુ બાકી. તો આ છે બધું વાળેલું ઘાસ, આ બધું હવે કપડામાં બાંધવું પડશે. ફટાફટ બાંધી દઈએ. અને આપણા આ છે ઇન્ડિયન જુગાડવાળું પેલું શું કહેવાય સ્ટેન્ડ, ટ્રાયપોડ. તો ચલો આપણે હવે અહીંયા કપડું પાથરી દઈએ અને એમાં ઘાસ કરવાનું ચાલુ કરીએ. ઇન્ડિયન જુગાડવાળા સ્ટેન્ડમાં મોબાઈલ તો અટેચ કમ્પ્લીટ થઈ ગયો છે, પણ પડે એની બીક લાગે છે. રિસ્ક તો લેવું જ પડે. હાલમાં આપણે જે કામ કર્યું છે રિસ્કમાં કર્યું છે, કારણ કે મોબાઈલનું પૂરેપૂરું રિસ્ક છે આમાં. તો મિત્રો, આપણે જે પોટલું લઈને હવે જઈ રહ્યા છે ઘરે. આ ઘરે નહીં, સોરી, ઓયડીએ. હાલમાં પરસેવો બહુ વળ્યો છે, એ બી નુખો છે મોઢા પર. પોટલું લાવીને મૂકી દીધું છે. હવે આપણે આ દાંતરડું મૂકી દઈએ અને આ બીજું જે કપડું છે એને લઈને જઈએ. પેલા દાંતરડું મૂકી દઈએ. કપડું લઈ લીધું છે. લાગી હતી જોરદાર તરસ, એટલે આપણે પેલા પાણી પી લીધું. તો ચલો આપણે પાણી પી લીધું છે, હવે કપડું લઈ લીધું. હવે પેલું ઘાસ છે લેતા આવીએ બાકીનું, પછી જઈએ ઘરે. તો મિત્રો, આપણે બીજું પોટલું લઈને હવે જઈએ છીએ ઓઈડીએ. બીજું પોટલું મેળવીને આપણે ઓઈડીએ આવીને જોયું તો જોરદાર કુદરતી નજારો હતો. ચકલી પાણીમાં નાહી રહી છે. તમે જુઓ અને નિહાળો આ નજારાને. હવે જઈએ આપણે ઘરે. તો ચલો ઘરે જતા હતા આપણે રાજુભાઈનું બાઇક મળી ગયું છે. આવતા તો આપણે હેડતા હતા, પણ જતા તો રાજુભાઈનું બાઇક મળી ગયું એટલે સારું કહેવાય, હેડવું નહીં પડે. ત્યારે હું બેસી જાઉં બાઇક પર, ઘરે જાઉં હવે. જો આપણે ફાઇનલી હવે ઘરે આવી ગયા છીએ. શું કરે, મજામાં છું? આજનો આ vlog તમને ગમે હોય તો ચેનલ કરી દો subscribe, like and share. Thanks for watching. Okay, bye.